અરવલ્લીની ગિરિમાળાઓની વચ્ચે અને દાંતા તાલુકાના અંતરિયાળ પહાડી વિસ્તારમાં આવેલા સુપ્રસિદ્ધ સેબલિયા મહાદેવ મંદિર ખાતે આજે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે શિવભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. આ મંદિર કુદરતી સૌંદર્ય અને શાંત વાતાવરણથી ઘેરાયેલું છે, જેના કારણે અહીં આવતા ભક્તોને આધ્યાત્મિક શાંતિનો અનુભવ થાય છે. મંદિર પરિસરમાં ડુંગરપુરી મહારાજની ધૂણી પણ આવેલી છે, જેની ભક્તોમાં વિશેષ આસ્થા છે. આજના પવિત્ર દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ વહેલી સવારથી જ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા. સમગ્ર શિવાલય હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. ભક્તોએ ભોલેનાથના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. શ્રાવણ માસ દરમિયાન અહીં ભક્તોની ભીડ જોવા મળે છે, પરંતુ છેલ્લા સોમવારે આ ભીડમાં અનેરો ઉમંગ અને ઉત્સાહ પણ જોવા મળ્યો હતો.
મહારાજ.
ગામ શિવ શેબાળી મહાદેવ, ગામ બસી દેવ ડુંગરપુરી મહારાજની ધૂણી શિવ શેબાળી મહાદેવ.
હમ. હમ.
અમારી બહુ ઐતિહાસિક પુરાણી મહાદેવની જગ્યા છે. આજથી 150 વર્ષ પહેલાંની દેવ ડુંગરપુરી મહારાજની ધૂણી છે. અત્યારે ત્રણ શિવલિંગ છે આદવાનાદીના, એક બારે પડી અત્યારે બ્લેક, એના સિવાય બીજું અંદર વ્હાઈટ છે. બહુ આદવાનાદીની અને ઉપર અમર કંડે ગંગાધર.
નમસ્કાર. દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આજે અમે શ્રાવણ માસના છેલ્લા સોમવારે આજે અમે મહાદેવના મંદિરની તમે દર્શન કરાવીશું. તે દાંતાના લગભગ 6થી 7 કિલોમીટરના અંતરે આવેલું છે. કહેવાય છે કે 150 વર્ષ જૂનું મંદિર છે ત્યાં, અને તેઓ પહાડની આસપાસના વિસ્તારોમાં કુદરતી સૌંદર્ય નજારો છે એવો, અને બે બંને પહાડોની વચ્ચે આ મંદિર આવેલું છે. તે નિહાળો અમારી આ બીકે ન્યૂઝ ચેનલના માધ્યમથી. BK News Channel સાથે સાજન ઠાકોર, દાંતા, બનાસકાંઠા.